અમદાવાદમાં ગુજરાતી સુપરહિટ ફિલ્મ લાલો કૃષ્ણ સદાય સહાયતેની સ્ટાર કાસ્ટે સખિયા સ્કિન ક્લિનિકની મુલાકાત લીધી. ફિલ્મના ડિરેક્ટર અંકિત સખિયા ઉપરાંત અભિનેતા કરણ જોશી, રીવા રાચ અને શ્રીહદ ગોસ્વામી પણ આ મુલાકાતમાં જોડાયા હતા. સેટેલાઇટ વિસ્તારમાં શિવરંજની ક્રોસ રોડ પાસે આવેલા શીતલ વર્ષા 5 ખાતે સ્થિત સખિયા સ્કિન ક્લિનિકના સ્ટાફ દ્વારા આખી ટીમનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સ્ટારકાસ્ટે રિસેપ્શન પરથી ક્લિનિકના વિવિધ વિભાગોની મુલાકાત લીધી, ડોક્ટર સાથે સંવાદ કર્યો. ટીમને ક્લિનિકની નવીનતમ ટેકનોલોજી અને સુવિધાઓ વિશે માહિતી આપવામાં આવી હતી. સ્ટારકાસ્ટે પૂછેલા તમામ પ્રશ્નોના સંતોષકારક જવાબ અનુભવી ડર્મેટોલોજિસ્ટના ટીમે આપ્યા હતા. દેશભરમાં 40થી વધુ શાખાઓ ધરાવતી, 6 લાખથી વધુ દર્દીઓને ઉપચાર આપનાર સખિયા સ્કિન ક્લિનિક હવે ભારતમાં પહેલીવાર આઈપીઓ લઈને આવતું સ્કિન સેન્ટર બનવા જઈ રહ્યું છે.
એટલું જ કહીશ કે તો પહેલાં તો thank you so much કે લાલાને આટલો કે ને કે પ્રતિસાદ આપવા માટે. નંબર 1 ફિલ્મ ગુજરાતની થઈ ગઈ છે, એટલે ગુજરાતી સિનેમાની આ જીત છે અને એની માટે સૌથી મોટો શ્રેય જાય છે પબ્લિકને. એટલે અમે બી હમણાં કે ને કે નવા બેનરો મળ્યા છે, એમાં લખ્યું છે કે પ્રેક્ષકોના પ્રેમનો અલૌકિક ઉત્સવ, એમ કે આ એક ઉત્સવ છે કે જે લોકોએ આને વધાવ્યો છે, તેની માટે ખૂબ ખૂબ આખી ટીમ વતી, લાલાના ટીમ વતી તમને આભાર.
લાલો મૂવી એક સારો મેસેજ આપતો મૂવી છે. આવા એવા મૂવીઓને છે ને ઘણીવાર કરમુક્ત બનાવવા જોઈએ. તો શું કરમુક્ત માટે તમે કોઈ સરકાર પાસે રજૂઆત કે કોઈ કરી હતી ખરી?
એટલે કરમુક્ત માટે અમને એવું હતું કે કરમુક્ત માટે આપણે કરીએ, પણ અમારી કોઈ એવી શું કહેવાય અંદરથી ઈચ્છા નહોતી કે આપણે કરમુક્ત માટે આ ફિલ્મ કે ને કે બનાવીએ કે રાખીએ. પણ અત્યારે તમારા વતી આપણે એકવાર રિક્વેસ્ટ કરીએ સરકારને, પણ એમાં ઘણા બધા એના પાસાઓ હોય છે કે કઈ રીતે કરવી, શું કરવી, કારણ કે આ મનોરંજનની વાત છે, તો મનોરંજનને કરવું ના કરવું એ સરકારની હાથમાં હોય છે. તો સરકારને આપણે અપીલ કરીએ, જો એમને ઠીક લાગશે તો એ કરશે, બાકી જે સરકારની ઈચ્છા અમે એમાં સહમત છીએ.
લાલો મૂવીની આખી ટીમ એક અહીંયા શિવરંજની ક્લિનિકમાં વિઝિટ પર આવી છે, શું કહેશો એના વિશે?
ખાસ તો સખિયા સ્કિન ક્લિનિકના વિઝિટમાં અમે આવ્યા છીએ, કારણ કે ક્યાંક ને ક્યાંક એ મારા બાપુજીનું ક્લિનિક છે અને અમે જ્યાંથી આવીએ છીએ એક સ્મોલ ટાઉનમાંથી આવે છે, ત્યાંથી જગદીશભાઈ સખિયાએ એક સ્મોલ ટાઉનમાંથી લઈને વિદેશમાં ડંકો વગાડ્યો છે. તો એક અમારી માટે એક પ્રાઉડની ક્ષણ છે, ખાસ તો મારા માટે. અને જ્યારે ફિલ્મ રિલીઝ થઈ હતી, જ્યારે થિયેટરોમાં કોઈ નહોતું જઈ રહ્યું કે ઘણી બધી દિવાળીને લીધે બધી ચાલી રહ્યું હતું, ત્યારે સાહેબે અમને જે સપોર્ટ કર્યો હતો, અમારી માટે એણે 3થી 4 શો ઓર્ગેનાઇઝ કર્યા હતા, લોકોને બતાવ્યું હતું. તો કે ને કે ખાસ કરીને સાહેબની જે આ મહાનતા છે એની માટે ખાસ તો અમે એનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ આખા લાલા ટીમ વતી, અને હું તો એનો દીકરો કહેવો, એટલે ખાસ અમારે બોલાવ્યા છતાંય અમારે સામેથી અમે હાજરી આપી છે કે સખિયા સ્કીમમાં જવું છે.
ઓકે,
સર, આ ફિલ્મનો કોઈ એવો એક એક્સિડન્ટ કે બનાવ કે જે આ ફિલ્મને આગળ લઈ જઈ રહી છે, એવો કોઈ શૂટિંગ દરમિયાન કોઈ અનુભવ?
ઇન્સિડન્સ.
શૂટિંગ દરમિયાન ઘણી બધી વસ્તુ થઈ છે, પણ આ ફિલ્મને આગળ એક જ વસ્તુ લઈ જઈ છે કે જે છે કૃષ્ણ.
અને કૃષ્ણ સતત અમારી ફિલ્મનું જ્યારે શૂટ થયું એમાં સતત સાથે હતા. એક શું કહેવાય, કિસ્સો એવો છે કે અમુક જંગલમાં અમને ગાયો જોતી હતી, તો એ ગાયો ત્યાં આવી બહુ મુશ્કેલ છે. અમે 1.5-2 મહિનાથી ગાયો ફાઇન્ડ કરતા હતા, પણ ગાય ત્યાં આવી જ નહોતી રહી. પણ જ્યારે અમે શૂટ કર્યું ત્યારે ત્યાં ગાયો આવી, અમે એ શૂટ કર્યું અને ગાયો એની રીતે જંગલમાં જતી રહી. એટલે આવા તો ઘણા બધા કે ને કે ચમત્કાર થયા છે. અને આજે મોટો જે ચમત્કાર થયો છે એ ક્યાંક ને ક્યાંક કૃષ્ણ એનું વિરાટ સ્વરૂપ બતાવી રહ્યા છે. તો આવા બહુ બધા ચમત્કાર થયા છે. અને આ ભાઈ જે ફોનનું શૂટ લઈ રહ્યા છે એમાં પણ પાછળ એમણે કૃષ્ણનું પીછું મૂક્યું છે, એટલે એ બી અમારા કૃષ્ણ કે જેના થકી અમે લોકો સુધી પહોંચ્યા.
એમાંથી તમને શું ઇન્સ્પિરેશન આપશો પબ્લિકને અને આજના નવયુવાન લોકોને?
કે ભાઈ, ભરોસો રાખો, તમે ગમે એવી હાલતમાં હો, બધું સોલ્વ થઈ જશે. એક શક્તિ છે જે કામ કરે છે, જે અમારા ફિલ્મમાં પણ કરી જ છે, અમે તો અનુભવી છે. તો પોતાના ઉપર ભરોસો રાખો, કોઈક શક્તિ ઉપર ભરોસો રાખો, બધું સોલ્વ થઈ જશે.
પણ સર, આ મૂવી જ્યારે બનતી હતી અને ત્યારે તમને કોઈ એવો કોઈ આભાસ થયો છે શ્રી કૃષ્ણનો કે જીવન ચરિત્ર પર તમારે કંઈક તમે ક્યાંક ભૂલ કરી છે, એમનો કંઈક તમને કંઈ અહેસાસ કંઈક થયો છે?
હા, જેમ કે મને તો રોજ અત્યારે બી થાય, તમે આ સવાલ પૂછો તો તમે મારા માટે કૃષ્ણ.
કામ કરવાનો અનુભવ કેવો રહ્યો? આવી ટીમ સાથે કામ કરવાનો જેથી તમે અત્યારે શેર કરી રહ્યા છો, તો કેવો રહ્યો એક્સપિરિયન્સ, કેવો રહ્યો?
ફિલ્મના ટ્રેલરમાં એવું દેખાડે છે કે અલૌકિક મિત્રતાની વાર્તા. મને એવું લાગે છે કે અમે જ્યારે આ શૂટ કરતા હતા ત્યારે પણ મને અલૌકિક મિત્રતા દેખાતી હતી. મેનિફેસ્ટ ફિલ્મ્સની જે આખી ટીમ છે, અંકિતભાઈ છે, વિકીભાઈ છે, કૃષાંશભાઈ છે, જે કેમેરાની પાછળના લોકો છે, કે પછી કરણ છે, શ્રુહદ છે, અને ઇવન પ્રોડ્યુસર્સ. તો એમ એક રીતે જોવા જઈએ તો પ્રોડ્યુસર્સ નથી, અંકિતભાઈના બધા ફ્રેન્ડ્સ છે કે જેમને પૈસા નાખીને આ ફિલ્મ બનાવી છે. તો અલૌકિક અનુભવ પણ અલૌકિક રહ્યો અને આ મિત્રતાના લીધે જ કદાચ આ ફિલ્મની એક વાઇબ્રન્સી બહુ અલગ હતી શૂટિંગ વખતે પણ.
આનું આખું મૂવી અમદાવાદના કયા કયા ઠેકાણે આનું શૂટ થયેલું છે ને આના બનતા કેટલો સમય લાગ્યો મૂવીને?
અમદાવાદમાં નથી થયું શૂટ, શૂટ જુનાગઢમાં થયું છે.
તમારે બાકી લાગે જોવાની?
ના, જોઈ લીધી છે.
તો અમદાવાદ ક્યાં આવ્યું એમાં?
અરે, એટલે અમદાવાદ બોલે કે બાકી આનું શૂટિંગ ક્યાં થયેલું છે?
આ ફિલ્મનું મુખ્યત્વે શૂટિંગ જુનાગઢમાં થયું છે. એ સિવાય દ્વારકા, વેરાવળ, ભાલકા અને અલગ અલગ જગ્યાએ, ટૂંકમાં કાઠિયાવાડમાં, સૌરાષ્ટ્રમાં અલગ અલગ જગ્યાએ શૂટ થયું છે.
ભાલકા, કાઠિયાવાડ.
પાત્રો સર હાર્ડ જ હોય છે, પણ કૃષ્ણ ભગવાનનું પાત્ર એટલે હાર્ડ છે, કારણ કે ભગવાન છે અને ભગવાનનું પાત્ર કોઈ માણસ ભજવે તો એને જસ્ટિસ કરી જ ના શકે. એટલે એ રીતે તો ડેફિનેટલી સર હાર્ડ હતું કૃષ્ણનું કેરેક્ટર, પણ એમના આશીર્વાદ સતત હતા, એમનો હાથ હતો, એટલે આટલું સરસ રીતે અને આટલું સરળ રીતે અમારું શૂટ પત્યું છે ને હજી પણ એમની કૃપા છે તો ફિલ્મ આટલી સરસ ચાલી રહી છે.
ગુજરાતી સક્સેસ ગયું તો શું સાંભળવા મળે છે કે આનું આ મૂવી કંઈક હિન્દીમાં આવે?
હિન્દીનું અમે ડબિંગ કરી દીધું છે અને જલ્દી અમે હિન્દી ડબ્ડ વર્ઝન પણ આનું અનાઉન્સ કરીશું કે ક્યારે રિલીઝ થશે.
તો હિન્દીમાં શું ઓરિજિનલ વોઇસ તમારા જ રહેશે કે પછી આનો વોઇસ ડબ હશે?
હા, અમારા જ રહેવાના.
Manav Mehta, Divyang news, Ahmedabad.